Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મલેકપુર હનુમાન મંદિર ખાતે જન્મોત્સવની ભવ્ય ઉજવણી. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર પંથકમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જયંતિ નિમિત્તે સવારથી જ હનુમાનજીને પ્રિય આંકડાનો હાર, તિલ, સિંદૂર અને શ્રીફળ અર્પણ કરવા માટે ભક્તોની મોટી સંખ્યામાં કતારમાં જોડાયેલ જોવા મળ્યા. હનુમાનજીના મંદિરે વહેલી સવારે મંગળા આરતી, મારુતિ યજ્ઞનું આયોજન રાખવામાં આવ્યું છે. આજના દિવસ નિમિત્તે કષ્ટભંજન દાદાને વિશેષ શણગાર અર્પણ કરવામાં આવ્યો છે. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
આજના દિને હનુમાન જન્મોત્સવના દિને મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામમાં આવેલ હનુમાનજીનું સુપ્રખ્યાત સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે હનુમાન દાદા, મલેકપુરી હનુમાન દાદાના નામથી ઓળખાય છે, તેવા મલેકપુર ગામની અંદર હનુમાનજી મંદિરની અંદર આજે હનુમાનજીના જન્મોત્સવના દિને વહેલી સવારથી વહેલી મંગળા આરતીમાં લાભ લેવા માટે ભાવિ ભક્તોની બલોબી કતાર થાય છે અને ભાવિ ભક્તો આકડાના ફૂલ, સિંદૂર અને તેલ લઈને પણ આવે છે. અને મંદિરના આયોજકો દ્વારા આ મંદિરની અંદર મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આજુબાજુના કેટલાય દૂરથી લોકો આસ્થાના પ્રતિકરૂપે અમારા હનુમાનજી દાદાના મંદિરે આવે છે અને ભક્તોનું કહેવા મુજબ કે આ મંદિરમાં આવવાથી અમારી મનોકામના પણ હનુમાન દાદા પૂરી કરે છે, એવો ભાવ સાથે ભક્તો અહીંયા આવે છે.
આપનું નામ?
વિકાસ.